Shiv Bhakti Ganga YouTube channel સાંભળતા મારા ભક્તોને ઓમ નમઃ શિવાય. અત્યારે હું તમને શ્રીમદ ભાગવતની સુખદેવજીની જન્મની કથા કહેવા જઈ રહ્યો છું, તમે શાંતિથી સાંભળો. એક વખત શંકરને પાર્વતી આજે અમરનાથનું શિવલિંગ જ્યાં બને છે ત્યાં બેઠા છે. તો પાર્વતી ભગવાનને પ્રશ્ન કરે છે, પ્રભુ મને અમર કથા સંભળાવો અને મને તમે અમર બનાવો. તો ભગવાન મહાદેવ કહે છે, દેવી અમર કથા એ જ્યાં ત્યાં કહેવાય નહીં અને જેને તેને સંભળાવાય નહીં. તો પાર્વતી ભગવાનને પ્રશ્ન કરે છે કે પ્રભુ હું તમારી અર્ધાંગીની છું, હું તમારું અડધો અંગ છું, તો મને તમે અમર કથા ન સંભળાવો? તો ભગવાન કે ના દેવી, અમર કથા જ્યાં ત્યાં કહેવાયની કોઈ કથા નથી, આ કથા ન કહેવાય. તો પાર્વતીજી બહુ હેઠ કરી, હેઠ કરી એટલે ભગવાન સહમત થયા કે હું તમને અમર કથા સંભળાવું ખરો, પણ એ અમર કથા સાંભળતા સાંભળતા તમારે હોંકારો દેવાનો અને હું અમર કથા સમાધિ ચડાવીને ચાલુ કરું છું. તો મહાદેવજીએ અમર કથા ચાલુ કરી અને પાર્વતીજી હોંકારો આપે છે. એક હોંકારો આપ્યો, બે હોંકારો આપ્યો, ત્રણ અને ચાર હોંકારા આપ્યા. તો પાર્વતીને અમર કથા સાંભળતા સાંભળતા ઊંઘ આવી જઈ છે. ઊંઘ આવી જઈ અને અરસામાં એક ગુફામાં એક પોપટનું ઈંડું હતું, ઈંડામાંથી બે હોંકારાનો અવાજ આવ્યો. ભગવાન શંકરને શંકા થઈ કે પાર્વતીનો હોંકારો નથી, આ હોંકારો કોઈ બીજો હોય એવો લાગે છે. પાર્વતી તે સમાધિમાંથી મહાદેવજી મુક્ત બન્યા, આંખ ખોલી તો પાર્વતી ઊંઘી ગયા છે. તો પાર્વતીને ભગવાન કે દેવી તમે શું કરો છો? તો પાર્વતી કે મેં ચાર પાંચ હોંકાર આપ્યા અને મને અમર કથા સાંભળતા સાંભળતા ઊંઘ આવી જાય છે. તો ભગવાન કહે છે આ બે હોંકારા કોઈને આપ્યા? તો ભગવાન એકદમ ઊભા થયા અને ચારે બાજુ નજર કરી તો પોપટનું એક ઈંડું ગુફામાં હતું અને ઈંડા પર મહાદેવની દ્રષ્ટિ થઈ અને દ્રષ્ટિપાત થતા ઈંડું ફૂટ્યું અને પોપટનું બચ્ચું ભાગ્યું છે. આ પોપટનું બચ્ચું અમરકથા મહાદેવની સાંભળી ગયું. આગળ એ પોપટનું બચ્ચું અને પાછળ મહાદેવ ત્રિશુળનો ઘા કર્યો, એ જાય છે. અને એક બાજુ વ્યાસ ભગવાનના પત્ની સુતા છે, મોઢું ખુલ્લું રહી ગયું છે અને પોપટનું બચ્ચું પોતાનો જીવ બચાવવા માટે સૂક્ષ્મ રૂપ ધારણ કરી અને એના મોઢામાં એન્ટી કરી અને મોઢામાં એન્ટી કરી ત્યાં મુખ બંધ થયું અને વ્યાસ ભગવાનના પત્ની સગર્ભા બન્યા. સગર્ભા બન્યા પછી ત્યાંથી ત્રિશુળ પાછું જાય છે અને તે બચી જાય. તો સગર્ભા બન્યા પછી એ ગર્ભ માના ઉદરમાં અઢાર મહિના રહ્યો. તો એક દિવસ વ્યાસ ભગવાન પોતાની પત્ની પાસે બેઠા છે અને કહે છે કે અઢાર અઢાર મહિનેથી તારા ઉદરમાં બાળક છે, તને વજન નથી લાગતું? ત્યારે કે ના, ભગવાનનો એક ક્રમ હોય છે કે માના ઉદરમાં બાળક હોય ત્યારે એનું વજન નથી લાગતું. તો કે તું ક્યાં સુધી રહે? આકાશવાણી થઈ કે બેટા તું તું અહીંયા શું કરતા રે માના ઉદરમાં? કે મારી માના ઉદરમાં હું ભજન કરું છું. તો વ્યાસ ભગવાન કહે છે, બેટા એ ભજન કરવાનું કોઈ સ્થાન નથી કે માના ઉદરમાં ઊંધા માથે લટકવું એ નર્કનું સ્થાન છે, નર્ક કહેવાય, એમાં ભજન કંઈ થાય નહીં, તો દુનિયામાં આવવું પડે. તો કે કશો વાંધો નહીં. પછી એમનો જન્મ અઢાર મહિને એમનો જન્મ થાય છે અને જન્મતા આવે તો ભાગ્યા છે.
તો પોતાના પિતા કહે, બેટા ઉભો રે, હું તારો પિતા છું. કે કોના પિતા અને કોની માતા, કોઈ કોઈનું કોઈ સહેજ નહીં, મને અહીંથી જવા દો. તો કે જા તો ભલે જા, જનક રાજાના દરબારમાં જા, જનકપુરીમાં જાજે અને જનક રાજા પાસે કંઠી બંધાવજે, જનકદી પાસેથી ઉપદેશ લેજે. સુખદેવજી મહારાજ ત્યાંથી ભાગ્યા છે અને અગ્નિ એના પર કોઈ સંસ્કાર કર્યા નથી અને જાય છે. દોડતા દોડતા જનક રાજાના દરબારમાં આવ્યા છે. જનક રાજાના દરબારમાં જનકપુરીનો ફરતો કિલ્લો છે. કિલ્લાના દરવાજે આવ્યા, પહેરેદારને કહે છે કે જાઓ તમે જનક રાજાને સંદેશો આપો કે વ્યાસ ભગવાનના દીકરા સુખદેવજી મહારાજ પધાર્યા છે. તો સુખદેવજી મહારાજનો સંદેશો લઈ અને પ્રધાન જાય છે. જનક રાજાને વાત કરી કે સુખદેવજી મહારાજ પધાર્યા છે અને એમને એન્ટ્રી આપણે આપો. જનક રાજા કહે છે કે જાઓ અઢાર દિવસ એને કિલ્લાની બહાર ઉભા રહેવા દો. તો સુખદેવજી મહારાજ જનક રાજાના દરબારમાં અઢાર દિવસ બહાર ઉભા રહ્યા છે. અઢારમા દિવસે એમને એન્ટ્રી જનકપુરીમાં મળી છે અને એન્ટ્રી મળી તો સુખદેવજી મહારાજે પોતાના રાજમહેલ સામે નજર કરી તો વિચાર કરવા લાગ્યા કે ઋષિનું સંતાન, વ્યાસ ભગવાનનો દીકરો અને માયા નકરી માયા, નકરું સોનું જર ઝવેરાત હીરા અને માયાના ઓલામાં, અને આને મારે કંઠી બાંધાવા મારા પિતાએ મને આય મોકલ્યો, આની પાસે મારે ઉપદેશ લેવાનો. આ ભ્રમણા ચાલુ થઈ છે અંદર. એટલે જ કહે કે ભ્રમણા રે ભાંગ્યા વગર ભવના ફેરા નહીં મટે. એટલે અમને ભ્રમણા થઈ છે. અને પછી જનક રાજાને વાત કરી કે સુખદેવજી મહારાજ પધાર્યા છે. જનક રાજા કહેશે એકાવન દીકરીઓ રૂપાળી હોય એમની સેવા મૂકી દો. એકાવન દીકરીઓ જનકપુરીમાંથી બોલાવી એમની સેવા મૂકી છે. અને એક દિવસે ઘટના, દીકરીઓને રોજ જનક રાજા પૂછે છે કે તમારે આમ દ્રષ્ટિ કરે છે કે ના, એમ પૂજા ચાકરીની બધી તૈયારી કરી, અમારે આમ દ્રષ્ટિ પણ કરતા નથી, પોતે પોતાની દ્રષ્ટિ નાસિકા દ્રષ્ટિ હોય છે. એક દિવસ ઘટના ઘટી, રાત્રે સુખદેવજી મહારાજ અડધી રાતનો સમય થયો છે, સુખદેવજી મહારાજ જાગ્યા છે. જનક રાજા અને સુનૈના એક આસનમાં સૂતા છે. જનક રાજાનો એક હાથ અગ્નિમાં છે અને એક હાથ પોતાની નારી સુનૈના ઉપર છે. તો સુખદેવજી મહારાજ જાગ્યા અને બારીથી નજર કરી તો વિચાર કરવા લાગ્યા, ઓહો, આટલો બધો માયાનો જીવડો એક નારીના આસનમાં સૂતો છે અને આને મારે સદગુરુ કરવાના, આની પાસે મારે કંઠી બંધાવવાની, મારા પિતાશ્રી મને શું જોઈને મોકલ્યો છે. એમાં ભ્રમણા ચાલુ. એ ભ્રમણામાં ને ભ્રમણામાં સુખદેવજી મહારાજને સપનું આવ્યું અને નિંદ્રા દિશ બન્યા છે. સપનામાં સુખદેવજી મહારાજના લગ્ન થયા. સપનામાં સુખદેવજી મહારાજને ચાર દીકરા થયા. સપનામાં લગ્ન, સપનામાં ચાર દીકરા અને નદીના કાંઠે હાલ્યા જાય છે. આગળ સુખદેવજી મહારાજ છે, પાછળ એમના ધર્મ પત્ની છે, પાછળ ચાર છોકરા છે. એમાં એક આંબો આવ્યો, નાનો છોકરો છે, પિતાશ્રી મારે કેરી ખાવી છે, મને કેરી લાવી આપો. તો સુખદેવજી મહારાજ હાથમાં પથરો લીધો અને પથરાનો ઘા કર્યો અને ઘા કર્યો અને કેરી નીચે પડી અને નીચે પડેલી કેરી લઈ જ્યાં ઊભા થવા જાય ત્યાં સમાધિ છૂટી. સમાધિ છૂટીને બાજુમાં જોયું તો પોતાની ધર્મપત્ની નથી, પોતાના ચાર સંતાનો નથી.
આંબો નથી અને કોઈ વસ્તુ નથી. અને કહેવાનો અર્થ એ આનો થાય છે કે બસ આ સપના જેવો સંસાર છે. ત્યારે આપણી અંદરની આંખ ઉઘડે ત્યારે આપણને ખબર પડે કે જગતમાં સત્ય શું છે. ચર્મ ચક્ષુથી સત્ય અસત્ય તમને નહીં સમજાય, અંદરની આંખ ખોલવાની જરૂર છે. આજ જે બધા માણસો બહિર્મુખી બન્યા છે, બહિર્મુખી બની મટી અને આપણે અંતર્મુખી બનવાનું છે. તો સપનામાં એમના લગ્ન થયા. તો જનક રાજા દોડતા દોડતા આવ્યા, સુખદેવજી મહારાજને કહે છે કે સુખદેવજી મહારાજ, ક્યાં ગઈ તમારી ધર્મપત્ની, ક્યાં ગયા તમારા ચાર દીકરા અને ક્યાં ગઈ તમારી કેરી? અને ત્યારે સુખદેવજી મહારાજ જ્ઞાન થયું કે મને ભ્રમણા હતી કે આ તો નારીના એક આસનમાં સૂતો છે, આ બધું ખોટું છે, પણ મારા સપનાનું જ્ઞાન આમ નહીં થયું. તો સપનાનું જ્ઞાન દરેક જીવાત્માને થઈ શકે છે. કોઈ પણ જીવાત્મા બાર વર્ષ કોઈ પણ ભગવાનની ઉપાસના કરે યુદ્ધના ધોરણે, તો પોતાની ધર્મપત્ની પોતાના સપનાનું જ્ઞાન પોતાની ધર્મપત્ની કહી શકે, પત્નીનું સપનું પતિ કહી શકે અને પતિનું સપનું પત્ની કહી શકે. આવી તાકાત સાધનામાં છે. સાધના આપણે કરવી જ પડશે, તો ભગવાનની સાધના. પછી તો સત્સંગ ભવનમાં લઈ ગયા. સત્સંગ ભવનમાં લઈ જઈ અને જનક રાજા એને કંઠી બાંધવા તૈયાર થયા. તો ભગવાન જનક રાજા સુખદેવજી મહારાજને કહેશે કે સંસાર મારો એક પાપ નથી, પણ સંસારમાં તમે જળ કમળવત બની રહેતા શીખી જાયજો. નિર્લેપ બનવાનું આપણે છે. સંસારમાં બધા જીવાત્મા રહો, કોઈ દોષ નથી લાગતો. જેમ સરોવરમાં એક કમળ ખીલ્યું હોય, કમળના મૂળમાં કાદવ હોય અને વચ્ચે જળ હોય છે, તો કાદવ અને જળથી જેમ કમળ નિર્લેપ રહેશે, એમાં આપણે જીવાત્મા સંસારમાં રહી આપણે બાળ બચ્ચા હોય, મકાન હોય, કુટુંબ કબીલા હોય, એમ નિર્લેપ બનો. અંદરની સૂક્ષ્મ વાસના આપણે બધી મારવાની છે. અંદરથી રહો, બહારથી રહો એ કોઈ પાપ નથી, પણ અંદરથી આપણે બહાર નીકળો. પછી ઘણો ટાઈમ થયો, પછી પાછા જનક રાજા પાસે કંઠી બંધાઈ અને જાય છે. તો એક દિવસ પાછા સુખદેવજી મહારાજ ફરી ફરતા ફરતા પાછા જનકપુરીમાં આવ્યા. આ બાજુ દેવના ગોર નારદમુનિ પધાર્યા છે. તો બેને જોઈ જનક રાજાને ભ્રમણા થઈ કે મેં જેને કંઠી બાંધી એ માન છે કે નારદમુનિ માન છે. ચિંતામાં આવ્યા. આખો દિવસ વિચાર કર્યો કે બેને મારે માપવા છે, આને મારે માપવા કઈ રીતે, આમને મારે તપાસવા કઈ રીતે. ભ્રમણા થઈ, સાંજ પડી, ચિંતામાં ને ચિંતામાં જનક રાજા ઘેરે આવ્યા. સુનીનાજી જનક રાજાને કહેશે કે નાથ, તમે ઉદાસ હોય એવું લાગે છે, શું કઈ ઘટના ઘટી છે? તો જનક રાજા કહેશે કે દેવી, બે વિભૂતિ પધારી છે, પણ બેમાં માન કોણ હોય એવું માપી શકતો નથી, મારે એને ટકા કાઢવા છે, એ મારે એમાં શું યુક્તિ કરું તો માપી શકું. તો સુનીના કહે છે જનક રાજાને કે જાઓ તમે આપણા રાજમહેલમાં બોલાવો. એક હિંડોળા પર મખમલનો ગાયલચો પાથરો. નારદ મુનિ અને સુખદેવજી મહારાજને પોતાના રાજમહેલમાં બોલાયા છે. હિંડોળા બે બેઠાડા. જનક રાજા હોનાના સિંહાસન પર સામે બેઠા. એક બાજુ હિંડોળા પર જનક રાજાના દરબારમાં નારદ મુનિ અને સુખદેવજી મહારાજ બે બેઠા છે. તો સુનીના શણગાર સજી અને બેની વચ્ચે આવીને બેસી ગયા. તો નારદ મુનિને ભ્રમણા થઈ કે મારી પાસે નારી આવીને બેસી જઈ, કદાચ મને સ્પર્શ કરશે તો મને વાસના થશે, તો અને વાસના ના વમળમાં ફસાઈ જઈશ તો. એટલે નારદ થોડા સંકોચાણા અને સુનૈના તરત નીચે ઉતર્યા અને પોતાના પતિ જનક રાજાને કહે છે, હે નાથ, આ સુખદેવજી મહારાજ માન છે, સુખદેવજી મહારાજને નાસિકા દ્રષ્ટિ છે, એને એ પણ ખબર નથી કે મારી બાજુમાં કોણ આવીને બેઠું છે, અને આમને હજી થોડીક ભ્રમણા છે અને આમને ખબર પણ નથી, નાસિકા દ્રષ્ટિ આ માન છે, આ માનતા. પછી તો જનક રાજાને જનક રાજાએ સુખદેવજી મહારાજને કહેશે કે ગુરુ દક્ષિણા મારે તમને શું આપો? તો કહેશે કે ગુરુ દક્ષિણામાં કોઈ નકામી વસ્તુ એ મને લાવી આપો. તો સુખદેવજી મહારાજ દોડતા દોડતા બહાર આવ્યા. બહારથી એક પથ્થર ઉપાડ્યો. પથ્થર ઉપાડ્યો તો પથ્થરને વાચા ફૂટી અને પથ્થર બોલ્યો છે કે મને મૂકી દો, હું નકામો નથી, તમારા ગુરુદેવે નકામી વસ્તુ મગાવી છે. તો પથ્થર ફેંકી દીધો. પછી તો સુખદેવજી મહારાજ એક માટીનો ખોબો ભર્યો તો માટી પણ બોલી છે, હું લીપણ ગુપણમાં કામ આવું છું, માટી ઘણા કામમાં આવે છે, હું પણ નકામી નથી, મને ફેંકી દો. તો સુખદેવજી મહારાજે માટીને પણ ફેંકી દીધી. સુખદેવજી મહારાજે સૂકા લાકડાના થોડા ટુકડા લીધા, એ પણ બોલ્યા છે, અમે પણ ન હોય તો આજે મિષ્ટાન કે રસોઈ ન બને, ઈંધણમાં અમે ઉપયોગમાં આવી છીએ, એટલે અમે પણ નકામા નથી, અમને છોડી દો. એમને છોડી દીધા છે. સુખદેવજી મહારાજ વિચાર કરવા લાગ્યા કે મારા ગુરુ મહારાજે નકામી વસ્તુ દક્ષિણામાં મગાવી છે, તો નકામી વસ્તુ મારે શું લેવું? એક વિષ્ટા જોઈ, વિષ્ટાનો ખોબો ભર્યો, વિષ્ટા પણ બોલી છે, જો અમે ન હોય તો અન્ન પાકે નહીં, અન્ન ઉત્પાદનમાં અમારો મુખ્ય ભાવ હોય છે, માટે અમને છોડી દો. એને વિષ્ટાનો પણ ઘા કર્યો છે. સુખદેવજી મહારાજ વિચાર કરવા લાગ્યા કે જગતની કોઈ વસ્તુ નકામી નથી, દરેક વસ્તુ કંઈક ને કંઈક કામમાં આવે છે. સુખદેવજી મહારાજ વિચાર કરતા કરતા વિચાર કર્યો કે મારી અંદર એક અહમ પડ્યું છે, અહમ કહેતા અભિમાન, હું મારા અહમનું દાન મારા ગુરુદેવને કરું, પછી મને બધા ગુણ સંપન્ન હું બની શકું છું. ગુરુ મહારાજ પાસે આવ્યા. ગુરુ મહારાજ કહે, ગુરુ મહારાજ, હું જ્યાં જ્યાં જાઉં છું દરેક વસ્તુ કંઈક ને કંઈક કામમાં આવે છે, પણ મારા શરીરની અંદર એક અહમ પડ્યું છે, અભિમાન પડ્યું છે, અભિમાનનું દાન કરવા હું તમને માગું છું, તો મારું અભિમાન લઈ લો કે હું જીવું ત્યાં સુધી મને કોઈ દી અભિમાનનો ફણગો ન ફૂટે. અભિમાન આ જીવાત્માને ભટકાવે છે, માટે પોતાના ગુરુને સુખદેવજી મહારાજે અભિમાનનું દાન કર્યું. એટલે વેદમાં પણ ભગવાન બોલ્યા છે કે અહમ કો ખોજો ઈશ્વર મિલે. તો આપણે ભગવાનને મળવું છે તો ભગવાનને મળવાના રસ્તા કયા? તો અહમ કો ખોજો, અહમને ગોતો, અભિમાનને ગોતો. આપણી અંદર ઘણા પ્રકારના અભિમાન હોય છે. આપણે સત્તાનું અભિમાન હોય છે, આપણે રૂપનું અભિમાન હોય છે, આપણે મોટા કુટુંબનું અભિમાન હોય છે, માયાનું અભિમાન હોય છે. આ બધા અભિમાનનો આપણે ત્યાગ કરવાનો છે. આપણે કંઈ નહોતા, આપણું કંઈ છે જ નહીં, તો અહમનું ખોજો ઈશ્વર મિલે. અભિમાનને ગોતો અને ગોત્યા પછી એને બહાર કાઢો તો ઈશ્વર તમને મળશે. ઈશ્વરના દર્શન માટે અભિમાનનું દાન આપણે પરમાત્માને કરવાનું છે. અમને ખોજી અમને બહાર કાઢવાનું છે. આપણે શરીરને પવિત્ર કરવાનું છે. અહમ હશે ત્યાં સુધી પરમ તત્વની પ્રાપ્તિ નહીં. જો આ વિડીયો અમારો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ઓર કોમેન્ટ કરજો.